અમીરગઢ તાલુકામાં વસવાટ કરતા આદિવાસી લોકોને જાતિના દાખલાને લઈને પડતી પરેશાનીઓને મુદ્દે લોકોએ બાળકોને શાળાએ ન મૂકી વિરોધ કર્યો હતો, જેના લીધે બાળકોમાં શિક્ષકો સિવાય બાળકોની કિલકારીઓ શાંત પડી ગઈ હતી. અમીરગઢ તાલુકો આદિવાસી તેમજ ડુંગરાળ વિસ્તાર છે, ત્યારે આદિવાસી બાળકો અભ્યાસ કરે છે અને આગળ વધે તે માટે સરકાર પ્રયત્નો કરી રહી છે, તો બીજી બાજુ બાળકોને જે તે રીતે હેરાન કરી આગળ વધતા અટકાવવાના પ્રયાસો કરાઈ રહ્યા હોવાના આક્ષેપો પ્રજાના પ્રતિનિધિઓ કરી રહ્યા છે. અમીરગઢ તાલુકાના આદિવાસી લોકોને જાતિના દાખલાઓના માટે જે તે પુરાવાઓને લઈ પડતી હાલાકીઓને લઈ આદિવાસી લોકો બાળકોને શાળાએ ન મૂકી વિરોધ કર્યો હતો. તે ઉપરાંત આગામી દિવસોમાં આદિવાસીઓને ન્યાય નહીં મળે તો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવે તેવા સંકેતો રાજનેતાઓએ વ્યક્ત કર્યા હતા.